શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો આપણી યુટ્યુબ ચેનલ Ashirwadમાં આપ સૌનું સ્વાગત છે. આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું પ્રસિદ્ધ લોકપ્રિય લોકકથા અનારદે, જે દાડમમાં પેસી જાય એવી અનારદે અને રૂપસિંહની લોકકથા સાંભળીશું. જો આપને મારો વીડિયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને પહેલી વાર જો આ વીડિયો આ ચેનલમાં જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો, જેથી મારા નવા વિડીયોની માહિતી તુરંત આપ સુધી પહોંચે. બપોરની વેળા છે. રાણી રૂપાંદે ચૌદેક વર્ષના વહાલ સોયા દિયર રૂપસિંહના હાથમાં હળવા હાથે તેલ નાખે છે. પાથીએ પાથીએ સુંદર સુગંધિત તેલ નાખતા રાણી કંઈક ઊંડા વિચારમાં ડૂબી ગયા. એવામાં રૂપસિંહના માથામાંથી ચસ કરતો ને વાળ તૂટતા અને વાળ તૂટતા જ એ ચમકીને સફાળો ઉઠી ગયો અને રાણી રૂપાંદેને કહેવા લાગ્યો, ભાભી, આજ તમારી ચતુરાઈમાં ખામી આવી હો. ત્યારે રૂપાંદે હસીને બોલ્યા, દિયરજી, અમે તો હવે ઘરડાઠામ થયા, અમારાથી ભૂલય થાય, ચૂકય થાય ને અમારા કામમાં ખામી આવે, પણ કુંવરજી જિંદગીમાં કદીએ ભૂલ ન કરે એવી ચતુર વહુ પરણી લાવો તો ખરા. ત્યારે રૂપસિંહ ગંભીર થઈને બોલ્યા, ભાભીજી, એવી સુંદર નારીનું નામ બતાવો, ઠામ બતાવો, આકાશની અપ્સરા હોય કે પાતાળની પદમણી હોય, હવે એને પરણીએ પાર છે. બાળા રાજા, હજી તો તમારી ઉંમર કાચી છે, મેં તો મજાકમાં કહ્યું હતું, ભલા થઈને આવી હઠ રહેવા દો. રૂપાંદેએ રૂપસિંહને સમજાવવા માંડ્યો, પણ રૂપસિંહ એકનો બે ન થયો. ત્યારે રૂપાંદેએ કહ્યું, ચતુર નારીનું નામ છે અનારદે, એ તો સ્વર્ગલોકની પરી છે, આપણે રહ્યા મૃત્યુલોકના માનવી, આપણાથી એને ન મળાય. આપની અપ્સરા આવીને તમારું ઘર થોડી જ માંડવાની છે, માટે ભલા થઈને એનું રટણ મેલી દો. અવસર આવે હું રન્નાદેને આંટે આવે એવી ચતુર સુજાણ સુંદર સુંદરી સાથે તમને રંગે ચંગે પરણાવીશ. બાળા રાજા રૂપસિંહ આ વાત સાંભળીને વધુ હઠે ભરાયા. આ તો ભાઈ રાજા વાજા ને વાંદરા, એણે તો કહી દીધું, ભાભીજી તમે હવે સાંભળી લ્યો કે રૂપસિંહ જો પરણશે ને તો અનારદેને જ પરણશે, નહીતર આ રાજપાટ ને રાજમહેલ છોડી ભગવો ભેખ ધારણ કરશે, બાવો બની જશે. નાના દિયરજીની જીદભરી વાત સાંભળી જ રાણી રન્નાદેની આંખમાંથી ટપક ટપક આંસુડા વહેવા લાગ્યા. એને તો સપનોએ ખ્યાલ ન હતો કે નાની સરખી મજાકનું આવું મોટું પરિણામ આવશે. એ તો બાવડી છિયા વિયા થઈ ગઈ. જૂના સમયની વાત છે. ચંપકનગરીમાં ફૂલસિંહ રાજાનો રાજ અમર તપે છે. ફૂલસિંહના નાના ભાઈનું નામ રૂપસિંહ અને ફૂલસિંહની રાણીનું નામ રૂપાંદે.
રૂપસિંહને નાનો મૂકીને એના મા-બાપ સ્વર્ગે સિધાવી ગયેલા એટલે ભાભી રન્નાદે નાનકડા દિયરને હૈયાના હેતે ઝુલાવીને પોતાના દીકરાની જેમ ઉછેરે છે. રૂપ રૂપના અંબાર સમી રાણી રૂપાંદે ખૂબ જ ચતુર, ભણેલી ગણેલી અને ડાહી ડમરી. ચૌદ વિદ્યા અને ચોસઠ કળાઓ જાણતી હતી. રાજકાજના કામોમાં ફૂલસિંહને સલાહ સૂચન આપતી. દેશ વિદેશમાં બનતા સઘળા બનાવો એની જાણ બહાર રહેતા નહીં. આમ વિવિધ પ્રકારની ક્રિયાઓ અને લક્ષણોનું જ્ઞાન તો તે નાનપણથી મેળવેલું હતું. એ એટલી બધી કળાકુશળ હતી કે તેલની કચોળું ભળીને માથાની પેથીએ પેથીએ તેલ પૂરીને પછી વાળે વાળેથી તેલ આંગળીઓના ટેરવાથી કરામતથી પાછું ખેંચી લેતી, છતાંય એક ટીપું તેલ ઓછું થતું નહીં અને કંચોળું ભરાઈ જતું. એક દિવસની વાત છે, રાજા ફૂલસિંહ શિકાર ખેલવા ગયા. શિકાર ખેલતા ખેલતા સિંહ સાથે બથોબથી આવી જતાં ઝપાઝપીમાં ઘવાયા અને મરણ પામ્યા. રાજ્યમાં હાહાકાર મચી ગયો. રાજ્યમાં ચાર ચાર દિવસ સુધી કોઈએ ચૂલા પેટાવ્યા નહીં. રાણી રન્નાદે રાજાની પાછળ સતી થવા તૈયાર થયા એટલે રાજપુરોહિતો અને નગરજનોએ રડતા હૈયે આવીને બે હાથ જોડીને તેમને વિનવ્યા કે મહારાણીજી, બનવા કાળે જે બનવાનું હતું એ બની ગયું. રૂપસિંહ હજી તો નાનું બાળ છે. આપે એમને ઉછેરીને મોટા કર્યા છે. આપ એમના ધર્મના માતા છો. તમે સતી થાવ તો એમનું શું થાય? આપની વહાલી પ્રજાનું શું થાય? રાંક પ્રજાના ભલા માટે થઈને તમે આ વિચાર માંડી વાળો. પતિ ધર્મની સાથે પ્રજા તરફનો પણ તમારો ધર્મ છે એ ન ભૂલશો. રાણી મૂંઝાયા. એક તરફ કુળધર્મ હતો, બીજી તરફ રાજધર્મ અને પોતાની પ્રજાનો અસીમ આદર હતો. એક તરફ સ્વામીની યાદ હતી, બીજી તરફ રડતી પ્રજાના હૈયાની મમતા અને પ્યાર હતા. છેલ્લે પ્રજાની મમતાનું પલ્લું નીચે મૂક્યું. રાણી રૂપાંદેએ દુઃખનો ઘૂંટડો પી જઈને રાજ્યનો કારભાર સંભાળી લીધો. દરિયામાં આવતા મહાજળના મોજાની જેમ દિવસો ઉપર દિવસો વહેવા લાગ્યા. નાગ જેમ કાચળી ઉતારે તેમ રૂપસિંહને તેરમું વરસ ઉતરીને ચૌદમું બેઠું. ભાભી દિયર વચ્ચે સગા મા દીકરા કરતાંય વધુ હેતપ્રીત હતા. એક દિવસની વાત છે, બાળા રાજા રૂપસિંહ રાજમહેલના શયનખંડમાં રૂપાંદેના ખોળામાં માથું નાખીને સૂતો છે. રાણી રૂપાંદે એને મહાભારતની કથા સંભળાવે છે.
અર્જુને મત્સ્યવેધ કરીને દ્રૌપદીને મેળવી, પાતાળમાં જઈને નાગકન્યાને પરણ્યો. એના પરાક્રમોની વાત સાંભળી રૂપસિંહ એના સ્વપ્ન જોતો જોતો સૂઈ ગયો. ત્યારે રાણી રૂપાંદેના અંતરમાં વાત્સલ્ય ભાવ ઉત્પન્ન થયો. તેમણે દિયરના માથામાં હળવા હાથે તેલ સિંચવા માંડ્યું. તેલ સિંચીને એક એક વાળમાંથી તેલ પાછું ખેંચતાં કંઈક વિચારમાં અટવાઈ ગઈ અને રૂપસિંહના માથામાંથી તડાક દેતો વાળ તૂટ્યો. વાળ તૂટતાં જ એ સડપ દેતો જાગી ગયો અને બોલ્યો, ભાભી, આજ તમારી ચતુરાઈમાં ખામી આવી હોં. ભાભીએ મેણું માર્યું કે તો પછી અનારદેને પરણી લાવો એટલે એના કામમાં કોઈ ભૂલ ન આવે. આ સાંભળીને રૂપસિંહના રૂંવાડા અવળા થઈ ગયા. એણે પ્રતિજ્ઞા લીધી કે હવે તો અનારદેને પરણ્યા પછી જ આ રાજમાં પગ મૂકીશ. આમ કહી તેણે રાજના અન્ન જળ ત્યાગી દીધા. ત્યારે રાણી રૂપાંદેનું કાળજું કંપી ઉઠ્યું. તેણે રૂપસિંહને ઘણા સમજાવ્યા, પણ આ તો સિંહનું સંતાન હતું. રાજપૂતની પ્રતિજ્ઞા હતી. પ્રતિજ્ઞા તોડે તો રાજપૂત શેનો? રૂપસિંહ અશ્વશાળામાં જઈને પોતાનો માનીતો પંચકલ્યાણી ઘોડો છોડ્યો. આ પણ આ ઘોડો પણ કેવો? બોટાદના બાજોટી જેવી છાતી, ખારેકના ઠળિયા જેવી કાનસુરી, હાથની હથેળીમાં પાણીનું ટીપું પડ્યું હોય તોય ચૂસી લે એવી મોઢું ને પાંદડા પૂંછડાનો ઝંડો ઊંચો રહી ગયો છે. આવા ઘોડાના માથે રૂપસિંહે સોનેરી સાજ સરંજામ નાખ્યો. ચતુર જાનવર પણ સ્વામીની વાતને સમજી ગયું હોય એમ હરણાટી કરીને આખી ઘોડાહારને ગજવી મૂકી. રૂપસિંહે ઝરકમી જામો અને સુરવાળ પહેર્યો. માથે સાફો બાંધીને છોગલું છોડ્યું. પગમાં મારવાડી મોજડી પહેરી, કડે કટારી, તલવારને ખંભે ઢાલ બાંધી રાણી રૂપાંદે પાસે પગે લાગીને પડ્યો અને તેના ચરણ સ્પર્શ કરીને બોલ્યો, મા, મને આશીર્વાદ આપો. મારા બાપુને તો મેં જોયા જ નથી. રાજના ઘરડા લોકો એમના પરાક્રમની અવનવી વાતો કરે છે એ મેં ધરાઈને સાંભળી છે. હું પણ એ શૂરવીરનું સંતાન છું. હું પણ મારા બાપુના માર્ગે જઈને કીર્તિનો વિજયધ્વજ લહેરાવીશ. મા, મા તો બાળપણમાં મને ઘોડિયામાં મૂકીને મરી ગઈ. ભાભીજી, તમે જ મને મોટો કર્યો છે. તમે જ મને સમજણ અને ડહાપણનું ભાથું બંધાવ્યું છે. તમે મારા માતા તુલ્ય છો. તો હે મા, મને આશીર્વાદ આપો. રૂપસિંહની આ વાત સાંભળી રાણી રૂપાંદેની આંખોમાંથી શ્રાવણ ને ભાદરવો એકસાથે વરસવા લાગ્યા. રૂપસિંહને છાતી સરસો સાપીને રાણીએ કલ્પાત કરતાં કહ્યું, કુંવર, હજુયે કહું છું કે માની જાઓ. કયા કાળ ચોઘડીએ મારાથી અનારદેનું નામ લેવાઈ ગયું? અનારદે જેવી આઠ રાણીઓ પરણાવું, પણ ભલા થઈને આ વાત ભૂલી જાઓ.
ન કરે નારાયણ, ને કાલ સવારે તમને કંઈ થાય તો રાજનો કુળદીપક બુઝાઈ જાય, અમારી આંખનો રતનદીવડો ઓલવાઈ જાય. અમે તો દીકરા તમારાથી રૂડા ને ઉજળા છીએ, મોર તો પીંછાથી રળિયામણો લાગે. રૂપસિંહે કહ્યું, માડી, રજપૂતાણી થઈને મને આવા મેણાટોણા શું લેવા મારો છો? ઝટ કરો મા, હવે મને મોડું થાય છે. રૂપાંદેને થયું કે હવે રાજહઠ અને બાળહઠ બે ભેગા થયા છે એટલે રૂપસિંહ કોઈ વાતે માનશે નહીં. વિધાતાએ છઠ્ઠીના લેખ જ લખ્યા છે એમાં મેખ મારવાવાળી હું કોણ? એમ વિચારી દુઃખને અંતરના એક ખૂણામાં ધરબી દઈને રાણીએ આંસુડાં લૂછીને કહ્યું, દીકરા રૂપસિંહ, હવે જાઓ જ છો તો આ માતા તમારા ક્ષેમ કુશળ ઈચ્છે છે. દીનાનાથ તમને આફતમાંથી ઉગારે અને ભગવાન તમારી રક્ષા કરે અને તમે અનારદેને લઈને હેમખેમ પાછા આવો એવા મારા અંતરના આશીષ છે. હજાર હાથવાળો તમારી રક્ષા કરો. રાણી રૂપાંદેના આશીષ લઈને રૂપસિંહ ઘોડે ચડ્યો ત્યારે રૂપાંદેએ કહ્યું, દીકરા, અજાણ્યા મુલકમાં જાઓ છો એટલે ખૂબ જ સાવધાન રહેજો. કોઈનો સળી સરખોય વિશ્વાસ કરશો નહીં. અહીંથી ઉત્તર દિશામાં ચાલવા માંડજો. ત્રીજે દિવસે મોટું જંગલ આવશે. જંગલમાં એક તળાવ હશે. આ તળાવમાં સ્વર્ગની અપ્સરાઓ નહાવા માટે આવે છે. એ મૃત્યુલોકના માનવી માટે નથી એટલે તમે ત્યાં ઉતરશો નહીં. આગળ જતાં મોટો પહાડ આવશે. આ પહાડમાં એક ગાંડો હાથી રહે છે, એનાથી સાંભળજો. તમારી જાતને સંભાળજો, નહીંતર તમને પળભરમાં કચડી નાખશે. ત્યાંથી આગળ જતાં ઠગ પઠાણ આવશે, ત્યાં સાચવજો, નહીંતર ઠગારા તમને મારી નાખીને બધો માલસામાન લૂંટી લેશે. એ પછી હેડ બાવન આવશે. હેડ બાવન સાચવીને વટાવી લેજો. પછી ફૂલ ચંપાનો મુલક આવશે, ત્યાં તમારા માથે મરણની ઘાત છે. તેથી લ્યો આ અમૃતની કૂપી, શીશી તમારી સાથે રાખજો. તમારા મોટા ભાઈના મૃત્યુ પછી મને એક જટાળા જોગીએ આપેલી છે. એમ કહી રાણીએ કુંવરના માથે હાથ ફેરવ્યો. રૂપસિંહની આંખોમાંથી આંસુનો ધોધ ઉમટ્યો. રાણી રૂપાંદેના ગળે ડૂમો ભરાઈ આવ્યો. રાણીએ તેને નગરજનોએ રૂપસિંહને ભારે હૈયે વિદાય આપી. રૂપસિંહ ઘોડે સવાર થયો અને ઘોડાને ઉગમણી દિશામાં મારી મૂક્યો. થોડા પાણીમાં માછલું તરફડે એમ તે આકાશના આંબવા મથતો દેવાંગી અશ્વ અઢાર અઢાર હાથ માથે ડાબલાના પગલાં દેતો નથી. વા હારે વાતું કરતો જાણે ઉડતો જાય છે કીડીએ દણા દણા દણં દણ એમ કરતાં ત્રણ દિવસને ત્રણ રાત વહી ગયા. બરાબર ચોથે દિવસને સવારે રૂપસિંહ ગાઢ જંગલમાં આવીને ઊભો રહ્યો.
ત્યાં ઘાટી ઝાડીઓ અને લીલૂમ વનરાયુનો પાર નથી. રીંછડાં આડાઅવળાં દોટું દે છે. વાંદરાઓ ઝાડ પર ઓળંબો કોળંબો રમે છે. રૂપસિંહ તો આ જટાળા જોગીની લટ જેવી જંગલની કેડીએ રાગમાં ઘોડાને રમાડતો ચાલ્યો જાય છે. આગળ જતાં રૂપસિંહની નજરે મોટું સરોવર પડ્યું. ભર્યા ભાદરિયા સરોવરમાં લીલું કંચન જેવું જળ હિંડોળા લે છે. રૂની પૂળી જેવા સફેદ અને ગુલાબી કમળો ખીલ્યા છે. કમળ પર ભમરા ગુંજાવન કરે છે. જળકુકડીઓ પાણીમાં સંતાકૂકડી રમે છે. રૂડા સરોવરની સુંદરતા નિહાળીને રૂપસિંહના હૈયે અપાર આનંદ થયો. ત્રણ ત્રણ દિવસની મુસાફરીનો થાક લાગ્યો હતો. એની આંખોમાં અખંડ ઉજાગરો ભર્યો હતો. તરસ્યો ઘોડો પાણી પીવા માટે હણહણાટી કરતો હતો. રૂપસિંહે જઈને ઝાડના છાંયે ઘોડાને ઊભો રાખ્યો. પછી છલાંગ મારીને નીચે ઊતર્યો. ખડિયો ને જીન ઉતરી લઈ ઘોડાને પાણી પીવા પોતે સરોવરમાં ઊતર્યો. તરસ્યો થયેલો ઘોડો ચસ ચસ કરતો પાણી પીવા લાગ્યો. પાણી પીને ઘોડો નાકના ફડરકા મારતો મારતો ડબલા વડે પાણી ડહોળવા લાગ્યો. રૂપસિંહે પરસેવે નીતરતા ઘોડાને નવડાવવા બે હાથ વડે પાણીની છલાંગ મારી. એવું જ આકાશમાં કડાકો થયો. આકાશ ફાટ્યું ને પવનની સુસવાટી સંભળાઈ. રૂપસિંહે ઊંચે જોયું તો ઘરઘરાટ કરતી પરીઓના ઘોડા સરોવર તરફ આવતા દેખાયા. રૂપસિંહને ભાભીની વાત યાદ આવી. તેણે ઝડપથી પોતાના ઘોડાને લઈને કાંઠે આવ્યો ત્યાં તો ઘોડો ચક્કર ખાઈને ધરતી પર ઢળી પડ્યો. અણધારી આફતથી રૂપસિંહ તો મૂંઝાઈ ગયો, હવે શું થાય? જીન અને ખડિયો ખભે નાખી એ તો સડાક દઈને ઝાડ પર ચડી ગયો. એટલી વારમાં આકાશમાંથી અસંખ્ય ઘોડા સરોવર કાંઠે ઊતરી આવ્યા. રૂપરૂપના અંબાર જેવી અપ્સરાઓ ઘોડા પરથી નીચે ઊતરી ને ઘોડાના થડે પોતાના ઘોડા બાંધ્યા. અપ્સરાની સરદાર પરીએ દેવના ચક્કર જેવા પોતાના સફેદ ઘોડાને રૂપસિંહ લપાઈને બેઠો હતો એ ઘોડાના થડે આવીને બાંધ્યો. ઘોડા બાંધીને પરીઓ હસતી રમતી ને કિલ્લોલ કરતી સરોવરમાં સ્નાન કરવા લાગી. કોઈ ઊંધી ખાટલી તરે, કોઈ કોઈ ઢબે, કોઈ ડૂબકી દાવ રમે અને કોઈ ગાય છે ઈત્તા ઈત્તા પાણી, ગોળ ગોળ પાણી, કોણ ખાય ધાણી, જે ખાય ધાણી ઈ મોટી રાણી. આમ પરીઓની રમતમાં મશગુલ બનેલી જોઈને રૂપસિંહ બિલ્લી પગે ઝાડ પરથી નીચે ઊતર્યો અને પરીના સરદારના ઘોડા માથે જીન અને ખડિયો નાખ્યો. તલવારના એક ઘાએ ઘોડાનું દોરડું કાપી છલાંગ મારી એના પર સવાર થયો અને ઘોડાને મારી મૂક્યો. ઘોડાની તબલાની તબડાટી સાંભળી કલ્લોલ કરતી પરીઓના હૈયે ફાળ પડી. કાળા માથાનો માનવી અહીં ક્યાંથી આવ્યો એમ વિચારતી સૌ પરીઓ પોતપોતાના ઘોડા લઈને રૂપસિંહની પાછળ જતી એની પાછળ પડી. દણાક દણાક આગળ રૂપસિંહનો ઘોડો ને પાછળ પરીઓના ઘોડા માર માર જાય. બરોબર સૂરજ મહારાજ માથે આવ્યા ને ખરો મધ્યાહન થયો ત્યાં તો રૂપસિંહના ઘોડાએ આભને આંબતી ડુંગરમાળમાં પ્રવેશ કર્યો. સારે તરફ અફાટ ડુંગરાઓ છે. રૂપસિંહે આ સાંકડા માર્ગે પોતાના ઘોડાને ચડાવ્યો ત્યાં તો ઘરની બળી વનમાં ગઈ ને વનમાં લાગી આગ એવું થયું. મજધરતો મોટો હાથી સૂંઢ ઉલાળતો ને હાથ ઝાડની ડાળીઓ તોડતો પાસે આવી ગયો. રૂપસિંહની સ્થિતિ આગળ જાય તો સાપ કરડે ને પાછળ જાય તો કૂવામાં પડે એવી થઈ ગઈ. ત્યાં તો પરીઓના હાથીએ બૂમ પાડી. મને સાંભળવા બદલ ધન્યવાદ. જો આપને મારો વીડિયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને પહેલીવાર જો આ વીડિયો આ ચેનલમાં જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો, જેથી મારા નવા વિડીયોની માહિતી તુરંત આપ સુધી પહોંચે. આગળની અનારદેની વાર્તા ભાગ બેમાં. મને સાંભળવા બદલ ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.